નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. રાજકોટમાંથી રવિવારે એક ભયાનક હત્યાની ઘટના સામે આવી છે, જ્યાં લગ્ન મંડપમાં ચાર પાંચ છોકરાઓએ વરરાજાના ભાઈને જાહેરમાં ચપ્પુના ઘા મારી પતાવી નાખ્યો છે. મંડપમાં હાજર તમામ લોકોની સામે આ ઘટના બની હતી, જે જોઈને બધા જ લોકો સ્તબ્ધ થઈ ગયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર વરરાજાનો ભાઈ, જે પચીસ વર્ષનો હતો, તે લગ્ન સમારોહમાં સામેલ થઈ રહ્યો હતો, ત્યારે કેટલાક છોકરાઓએ તેના પર ચાકુ વડે હુમલો કર્યો હતો. હુમલામાં ગંભીર રીતે ઘાયલ યુવકનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું. હત્યા કર્યા બાદ આરોપી સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. આ ઘટના અંગે પોલીસને જાણ કરવામાં આવી હતી, જે બાદ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને ગણતરીની કલાકોમાં ચાર યુવકોની ધરપકડ કરી લીધી હતી. પોલીસે જણાવ્યું હતું કે આરોપી અને યુવક વચ્ચે અગાઉથી કેટલીક દુશ્મની હતી. આ અદાવતના કારણે આરોપીઓએ યુવકની જાહેરમાં હત્યા કરી નાખી છે. લગ્નના દિવસે વરરાજાના ભાઈના મોતથી સમગ્ર પરિવારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને આખા પરિવારમાં માતમ છવાઈ ગયો હતો. તો બસ મિત્રો, આ વિડીયો અહીં પૂરું થાય છે. ગુજરાતના તમામ સમાચાર જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.